તો આજથી સાઉદવાડી, વણાકબારા અને ખારવા સમાજના તમામ લોકોને જાણ કરવામાં આવે છે કે આ એક સિરિયસ વસ્તુ છે. તો જેટલી બને ને એટલી આ વિડીયોને શેર કરજો અને બને ને તો પ્લીઝ આ જે ફોન નંબર આપેલા છે ને એ ફોન નંબર ઉપર ફોન કરી અને તમે કમ્પ્લેન કરજો કે વણાકબારાનો મેઇન રોડ ક્યારે બનશે દીવમાં. તો જે વણાકબારાનો મેઇન રોડ બને તો તમને ખુદને ખબર જ છે કે રોડનું કામને અડધું ખોદકામ કરી, કાંકરી પાથરી અને જ્યાં જરૂર નથી ત્યાં કામ કરવાનું શરૂ થઈ ગયું. હવે આ જે રોડની કાંકરી પાથરેલી છે એ જે સાઈડમાં બીજો રોડ છે ને એમાં આવી ગઈ, તો એના લીધે ઘણી બધા એક્સિડન્ટ થાય છે. દરરોજનું એક બે તો એક્સિડન્ટ થાય જ છે. અને ગઈકાલે તમને વાત કરું કે ગઈકાલે એક પ્રેગ્નેન્ટ વુમેનનું, પ્રેગ્નેન્ટ બાયનું એક્સિડન્ટ થયું, તો આની રિસ્પોન્સિબિલિટી કોણ લેવાનું છે? હવે બીજી વસ્તુ એક તમે સમજો કે વણાકબારાના છોકરાઓ જે છે ને બાળકો, વણાકબારા અને ખારવા સમાજના બાળકો અહીંયા સાઉદવાડી સ્કૂલે ભણવા આવે છે. હવે જ્યારે તમે વાલી બાળકોને મૂકવા આવો ત્યારે તમને ખુદને ખબર છે કે રસ્તાની કન્ડિશન કેવી છે. સામ સામે ગાડી લઈને જવી હોય તોય પણ વિચાર કરવો પડે કે મારે કઈ બાજુ જવું. રોડની કન્ડિશન એટલી ખરાબ થઈ ગઈ છે ને કાંકરી જે કંપનીવાળા છે એ રોડ ઉપર પાણી પણ છાંટવા નથી આવતા અને રોડની કન્ડિશન જોવા પણ નથી આવતા. તો એક વસ્તુ વિચારો કે આ કામકાજ ક્યારે પૂરું થશે? તો જે સામાન્ય જનતા છે એને અવાજ ઉપાડવાની જરૂર છે. જ્યારે જનતા અવાજ ઉપાડશે ત્યારે કામ આગળ વધશે. તો પ્લીઝ જેટલું બને એટલું આ વિડીયોને શેર કરજો. અને બીજી વસ્તુ કે જ્યારે તમે એક વસ્તુ વિચારો કે આ વસ્તુ મારા ઘરમાં થશે ત્યારે હું અવાજ ઉપાડીશ કે એ બંનેની એ પહેલાં મારે અવાજ ઉપાડવો જોઈએ. તો આ વિડીયો વણાકબારાના જે વડીલો છે ને તો વડીલોને શેર કરજો. તો વડીલ પાસે મોટા મોટા અધિકારીના ફોન નંબર હશે, તો જે ઉમેશ પટેલ છે, જે મોટા મોટા અધિકારી છે એમની પાસે આ વિડીયો પહોંચે. કારણ કે જ્યારે આ મોટા અધિકારી એ કંપની પર પ્રેશર કરશે કે આ ભાઈ રોડનું કામ ક્યાં પૂછ્યું, તો એ કંપની આ આગળ કામ વધારશે. બાકી આમાં આપણા પડશે ને આપણા જ મળશે, કંપનીવાળા કોઈ ભાવ નહીં પૂછે આપણો. તો જેટલું બને આ વિડીયોને શેર કરો અને બને ને તો પ્લીઝ આ નંબર પર ફોન કરીને એક જ વસ્તુ પૂછો કે ભાઈ સાહેબ આ રોડ ક્યારે બનશે? આપણી જમીન તો લઈ ગયા, બટ જમીન સિવાયની આ જમીન ઉપર કામ કરવાનું છે એ કામ તો પ્રોપરલી થવું જોઈએ ને ભાઈ. કાલે સવારે આ વસ્તુ તમારી ફેમિલી સાથે પણ થઈ શકે. તો જ્યારે તમારી ફેમિલીમાં થશે ત્યારે તમે અવાજ ઉપાડવાના છે કે એની એ બને નહીં એ પહેલે તમારે અવાજ ઉપાડવો જોઈએ. તો સામાન્ય જનતાને જાગવાની જરૂર છે. જનતા જાગો, એક થાઓ અને અવાજ ઉપાડો. આપણા હકની વસ્તુ છે, એ હકની વસ્તુ આપણે મળવી જોઈએ. તો પ્લીઝ બને તો આ ફોન નંબર પર ફોન કરીને એક જ વસ્તુ કહો કે ભાઈ રોડ ક્યારે બનશે, રોડ ક્યારે બનશે અને રોડ ક્યારે બનશે.
આની પાછળ મેં એક રેકોર્ડિંગ મૂકેલું છે જે મેં કંપની સાથે વાત કરેલી છે, તો પ્લીઝ આ રેકોર્ડિંગ પણ પૂરેપૂરું સાંભળજો.
આરકેસીમાંથી બોલો છો?
હમ હમ.
સાહેબ, તમારું કામ ચાલુ છે દીવમાં,
તો સાહેબ, મેં તમને બે દિવસ પહેલાં ફોન કર્યો હતો કે સાહેબ, આ જે વણાકબારાનો રોડ છે ને એની કન્ડિશન સાવ ખરાબ થઈ ગઈ છે અને ડેલીના એકથી બે એક્સિડન્ટ થાય છે.
હમ હમ
ને ગઈ ગઈકાલે રાતના એક પ્રેગ્નેન્ટ જે બાઈ હતી ને એનું એક્સિડન્ટ થયું અને દવાખાનામાં લઈ ગયા.
હમ હમ
તો તમે માનતા ન હોય ને તો હું તમને વિડીયો મોકલાવું રેકોર્ડિંગ કરીને.
મેં તમને નંબર આપ્યો હતો સાહેબ.
સાહેબ, એમાં ફોન નથી લાગતો, સ્વિચ ઓફ મોબાઈલ બતાવે છે, મોબાઈલ સ્વિચ ઓફ છે.
હા હા, તો ત્યાં આગળ કોઈ બીજા કર્મચારીઓ આવતા નથી? ત્યાં આરકેસીના કોઈ માણસ હોય છે?
એ તમારો કર્મચારી આવે છે, ફોર વ્હીલમાં આવે, ફોર વ્હીલમાં આવે તો એને શું ખબર પડે કે રસ્તામાં કેવી હાલ હાલત છે?
તો સાહેબ એને જ કહેવું પડે ને.
પણ તમે ઉપર કંપનીના હેડ છે, મેનેજમેન્ટ તમારા થકી થાય કે ક્યાં કઈ કયું કામ થવું જોઈએ, કારણ કે જે કંપનીના મેન જે વસ્તુ હોય ને કામ ચાલુ, તો નીચેના માણસો ઉપર રિપોર્ટ કરતા હોય.
સાહેબ મારી વાત સાંભળો, ત્યાં ત્યાં આગળ જે હોય ને એ મેન હોય, એ ત્યાં આગળ ગ્રાઉન્ડ ઉપર હોય એટલે મેન પરિસ્થિતિ એને ખબર જ હોય છે. હા, તો પણ હું એક છે ને તમારું એક મિનિટ હો, ચાલુ રાખજો તમારું.
તો કદાચ તમે જ વિચારો કે તમે તમારા વાઈફને લઈને ગયા હોય ને તમારી સાથે એવું વસ્તુ બની તો.
ના તમા સાહેબ મારી વાત તમારી વાત સાચી છે, પણ મેં તમને જે તે કન્સર્ન પર્સન હતા ને એમનો નંબર આપેલો. હવે તમે કહો કે એને ફોન નથી લાગતો, તો હું પછી આગળ બીજી જગ્યાએ જાણ કરું.
હમ
હા
હમ
હા, ચાલુ રાખો. શું નામ તમારું બોલો?
Hitvex.
Sorry,
Hitvex Hitvex.
Spelling બોલો તો.
H I T V
hmm
E K S H.
P K S H.
E K S H, E for England, K for Calcutta.
અચ્છા,
Hitvex.
હિતવેક્સ.
હમ હમ
અચ્છા, તમે ક્યાંના રહેવાસી છો સાહેબ?
વણાકબારાના, સાઉથવાડી.
વણાકબારા.
હમ હમ
વણાકબારા, દીવ.
હા.
ઓકે, તમારો નંબર બોલો.
Seven three five nine
hmm
seven seven
hmm
four six three seven.
તમે શું કરો છો ત્યાં? નાગરિક છો કે કઈ પોઝિશન ઉપર છો સાહેબ?
હું અહીંયા રિયલ એસ્ટેટનો બિઝનેસ કરું.
અચ્છા,
હમ
ઠીક છે. અને કયા રોડ, આ વણાકબારા રોડનું જ વાત છે ને તમારે?
વણાકબારાનો રોડ છેલ્લા ચારથી પાંચ મહિનાથી બને સાહેબ, ને તમારું કામ અડધું મૂકી ને બીજી જગ્યાએ કામ કરવાનું શરૂ થઈ જાય છે.
હમ હમ હમ
હવે તમે વિચારો કે એક જગ્યાનું ખોદકામ કરી નાખ્યું, એના પર કાંકરી પાથરી દીધી.
હમ
હવે કાંકરી છે ને એ જે મેઇન રોડ છે ને એમાંથી બીજા રસ્તા પર આવે છે.
હમ
હવે બે સાધનો એક સાથે જતા હોય તેમાં એક એકને તો કાંકરી બાજુ જવું જ પડે.
હમ હમ
ના પાણી પર છાંટવા આવતા નથી પેલા તો.
ઠીક છે સાહેબ, હું આગળ ઉપર જાણ કરું છું. હો ને.
જાણ કરો ને આ વિડીયોનું રેકોર્ડિંગ કરીને રાખું. હવે આ વિડીયો હું શેર કરવાનો છું બધા લોકો સાથે, કારણ કે આનું આગળનું પગલું ભરાતું નથી ક્યાં ક્યારેય.
હમ
તમે વાત તો કરજો કે ભાઈ છે.
હમ હમ ના, મેં તમને નંબર તો આપેલો હતો સાહેબ, પણ તો પણ હું ફરીથી એકવાર વાત
ના, પણ અમારે શું જોઈએ, એટલા સમયની વાત છે, ચોમાસા ગાળાની વાત છે. ચોમાસા ગાળાનો રસ્તો હજી બનીને તૈયાર થયો નથી.
હા, પણ તમારો ફોન તો આજે આવ્યો ને સાહેબ.
ફોન આવ્યો પણ એને અમારે રિઝલ્ટ જોઈએ ને. ચાર પાંચ મહિનાથી દરેક માણસોને એવો પ્રોબ્લેમ થાય તો એક જ ઝટકામાં રોડ બની શકે નહીં?
હમ
જ્યાં જરૂર નથી ત્યાં તમે રોડ બનાવો.
કંઈ વાંધો નહીં, કંઈ વાંધો નહીં.
બેટાવાળીનો રોડ છે, બીજો ખારાનો રસ્તો છે, ત્યાં જરૂર નથી, ત્યાં માણસો એટલા વળતા પણ નથી, તો ત્યાં તમારો રસ્તો બને છે.
ઓકે, ઓકે, ઠીક છે, હું જાણ કરું છું.
આ રેકોર્ડિંગને છે ને હું વાયરલ કરવાનો છે, કારણ કે આ વસ્તુ અમારે પ્રોપર સોલ્યુશન જોઈએ.
ઓકે, હા. ઓકે સાહેબ, જાણ કરી દો ને મારા ઉપર સાહેબને.
ધ્યાન કરો અને આ એક અમારે એક જ વસ્તુ જોઈએ કે ભાઈ રસ્તો સારો કરી દો.
ઓકે સાહેબ, હું વાત કરું છું હોને આગળ.
હા ભલે, તમારો આ વીડિયો વાયરલ કરીને તો પાકી વાત છે હવે. Thank you.
અહીંયા આરકેસીએ કામ કર્યું, જ્યાં દૂર દૂર સુધી એક ગાડી આવતી નથી ને જે ગાડી દરરોજની શરૂ છે ને આ બાજુ રસ્તામાં મેન હાઈવે પર, ત્યાં રસ્તો બનાવ્યો નથી સાહેબ. તો આ છે વણાકબારાનો મેઇન રોડ, તો જેની હાલત કેવી છે. તો આ વિડીયોનો એક જ પર્પઝ છે કે તમે આ વિડીયોને